નમસ્કાર, News of Gandhinagar daily headlines today. અમેરિકી સેનાની સિરિયામાં મોટી એરસ્ટ્રાઇક, સાડત્રીસ આતંકવાદીઓ ઠાર થયા હોવાનો અમેરિકાનો દાવો. ગાંધીનગરમાં સગીરાને ઘરે બોલાવી તેની સાથે દુષ્કર્મ કરી મોતને ઘાટ ઉતારી. સુરતમાં વરાછાના એકવીસ વર્ષના કોલેજિયન અને એક મહિલા સહિત ત્રણ લોકોના અચાનક મોત. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દાહોદ જિલ્લામાં યોગ દ્વારા હૃદયરોગ નિવારણ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં પીવાના પાણીની ચિંતા દૂર, નર્મદા ડેમ નવ્વાણું ટકા ભરાયો, નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરાયા. એક રાતમાં આઠ મંદિરોમાં લૂંટ, ગુજરાતના ભુજમાં ચોરોનો આતંક, પોલીસ તંત્રમાં દોડધામ મચી. તંત્રી સ્થાનેથી જૂના બાકી જીએસટી પર હવે વધારાનો ચાર્જ પેનલ્ટી આપવા નહીં પડે. બાંધકામ ઉદ્યોગને મજબૂત કરવા ખોફજનક સ્થળે મળેલી ખુફિયા બેઠકનો કાને સાંભળેલ અહેવાલ. ભરત વૈષ્ણવ વાંચવા જેવો લેખ. ગૃહલક્ષ્મી જાણવા જેવું. આર્ષ અક્ષરધામ પ્રવચનમાળા અંતર્ગત બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કિડની અંગે જાગૃતિ અને જાણકારી વિષય ઉપર એકસો સાતમું પ્રવચન. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય સનાતન ધર્મમાં જાતિવાદના ભેદભરમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. પ્રકૃતિ પ્રેમીઓ માટે ઊભું કરાયું વન કવચનું આકર્ષણ. ઇકોઝોનની વિસંગતતાના વિરોધમાં આપ નેતા પ્રવીણ રામે જાહેર કર્યા આગામી પ્રોગ્રામો. ડાંગના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે વિશ્વ હડકવા દિવસ અંતર્ગત માર્ગદર્શક શિબિરો યોજાઈ. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ભારત સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સની કારોબારી મિટિંગ જિલ્લા કાર્યાલય હિંમતનગર ખાતે ચીફ કમિશનર અતુલભાઈ દીક્ષિતની અધ્યક્ષતામાં યોજાઈ. કેપીઈએસ કોલેજમાં એનએસએસ યુનિટ દ્વારા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દરેક મહિલામાં પોતાના જીવનની નાયિકા બનવાનું. વાંચવા જેવું, જાણવા જેવું. રેખા શુક્લ. ગુજરાત ખેડૂત સંગઠન દ્વારા પ્રદેશ પ્રમુખના બીજી ઓક્ટોબરે ગાંધીનગરમાં ધરણા. ગાંધીનગરના વેપારીઓ અને દુકાનદારો ઉઠાવશે પોતાના કચરાની જવાબદારી. ઇઝરાયેલે વધુ એક ખતરનાક કમાન્ડરને ઠાર કર્યો, કહ્યું હિઝબુલ્લાનું નામ નિશાન મિટાવી દઈશું. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar, Dainik Janfariyadnews.